સુરતમાં તંત્ર દ્વારા ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે સુરત શહેર પોલીસે સરકારી જમીન પર કબજો જમાવી બેઠેલા અસામાજિક તત્વોને સંદેશ આપ્યો છે કે તંત્ર દ્વારા લિંબાયત વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી કરી સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. ત્યારે અસામાજિક તત્વો દ્વારા સરકારી જમીન પર લાંબા સમયથી દબાણ કરવામાં આવ્યું હતું અને શ્રીરામ મંદિરની બાજુમાં ગેરકાયદેસર જીમ બનાવી સરકારી જમીન પર દબાણ કરવામાં આવ્યું હતું. લિંબાયતમાં ભાવનાનગર ખાતે એસએમસીના જગ્યા ઉપર હાસિમ ગેંગે કબજો કર્યો હતો. ત્યારે સરકારી જમીન પર કબજો જમાવી બેઠેલા તત્વો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આ ડિમોલેશનની કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે સુરત શહેર પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આસિમ સિદ્દીકી જે છે, જે હમણાં જ એક લેટેસ્ટ એણે એક એની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયો છે કે એની સોસાયટીની અંદર એણે એક મારામારી કરેલી અને એમાં એનું નામ સામે આવ્યું છે. અને ત્યારબાદ ખબર પડી કે એણે એન્ટી સોશિયલ માણસ, એના વિરુદ્ધ વીસથી વધારે ગુના દાખલ થયેલ છે. એટલે એની ખબર પડી કે એસએમસીની જગ્યા ઉપર એણે જીમ બનાવેલું છે અને એક ક્રિકેટનું બોક્સ બનાવેલું છે. તો ત્યારબાદ ઝોન ટુ અને એસઓજીની સિનિયર અધિકારી સાથેની ટીમો અહીંયા હાજર છે અને એક મેસેજ છે કોઈ પણ અસામાજિક તત્વ કે જો તમે લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ બગાડશો તો તમને કોઈ રીતે છોડવામાં નહીં આવે. જે પણ તમારું ગેરકાયદેસર હશે તમામ નેસ્ત નાબૂદ કરવામાં આવશે.